ઘેટાનું બચ્ચું સારું આવી ગયું, તાજું વ્યાણેલું. જો નાનું નાનું હાવ ચીણકું એવું છે. થઈ જાય, ઊભું થઈ જાય બસ. આ આગળી વ્યાણું હોય છે એવું છે. ભાઈ આપણે ઢુવો હળગાવ્યો છે. એક બે એક બે લાકડા ગોતી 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 સારું વરસે તારે જો. હવે ધુવાડાના ગોટા અને ગોટા કાઢે છે. તો આપણે ચાલુ કરી દીધા ભાઈ ખેલવાડી આવીને, કારણ કે આમ તો જો અહીંયા મારે ઢુવો હળગાવવાનો છે ને, તો અહીંયા તો બીજું તો શું ગોતું, બાકસ છે નહીં. તો વિચાર આવ્યો કે ચપ્પલને હળગાવીને શીશો એક પડ્યો નકામો એને હળગાવીને. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા ડાયરો, મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો અત્યારે વાતાવરણ છે બહુ જોરદાર, મસ્ત મજાનું. અત્યારે સૌ પ્રથમ તમને ગિરનારના દર્શન કરાવી દઉં તો જય ગિરનારી બધાને. અત્યારમાં પવન વાય છે જોરદાર, બહુ પવન ફૂકે છે. તો શું છે, પવન ફૂકે રાખે ને હમણાં, કારણ કે ઓલું નખ્તર આપણે કહીએ, નક્ષત્ર ટૂંકમાં કહીએ ને, આપણે દેશી ભાષામાં નખ્તર કહીએ. તો કે નક્ષત્ર નખ્તર હાલે એટલે એમ કહેતા બધા બહાર નીકળ્યા, વાહ વાહ વાયરા. એટલે અત્યારે વાયરા ફૂકે એવું જ છે, કે પવન જ એટલો છે. તમે જો આખે આખે ઝાડવાન બાળવાન બધું આમ આમથી આમ હાવ ડોલે છે. આ બધું એક ઝાડવા દેખાતા છે એ હાવ જોયું થાય છે. પવન જ એવો છે આ નખ્તરમાં. હવે માનો કે બે ત્રણ દિવસ પછી કંઈક નખ્તર ભરાય છે, પછી એ નખ્તર આવે ને વાવણી નખ્તર કહેવાય, કારણ કે હજી આમ બધે હાવ ધૂળું ઉડે, એટલે હજી વાવણી તો જોઈએ કે થાય. બાકી અત્યારે જો પવન વાદળા થઈ ગયા આકાશમાં, બહુ જોરદાર ચડી ગયા છે. જો નકરા વાદળા વાદળા છે, પણ હજી વરસાદના ક્યાંય ભાઈ ઈંધાણ નથી. હવે વરસાદ કરવા ગયો ને તો આમાં વરસાદ જોવાથી રાહ છે ખરેખર. વરસાદ વાવણી થાય પછી છે ખરેખર ખેડૂતને આનંદ આવે અને બધી વાવેતર બધું ચાલુ થાય અને ખેતરું તારે લીલકાય તો આમ અંદરથી આનંદ આવે એમ. એટલે એવું બધું છે ને. હાલો હવે આપણે થોડીક વારમાં પછી છે, એટલે હજી તો બહુ પહોંચીએ છીએ, પછી આપણે જવું વાળીએ વાળીએ જોઈએ છીએ ફરકે એ લીલે લીલા છે, પછી તડકો કે હમણાં પડતો નથી ને, એટલે એમ વાતાવરણ શાંત છે વાતાવરણ, એટલે હાલે છે. શરૂઆત કરીએ આજના બ્લોગની. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે કંઈક નવું નવું. અને ચેનલને લાઈક કરજો, શેર કરજો. ગુજરાતની કળાનો એક અદ્ભુત નજારો, એટલે કે આવડું આ ગુલમોહર તમને એક્ઝેક્ટ દેખાતું હશે. તો એ અત્યારે માનો કે પ્રકૃતિમાં આ બધું બધું લીલું છે ને આ એક ઝાડવું છે એ લાલ લાલ તમને દેખાતું હશે, છે આખે આખું લાલ લાલ. તો લીલામાં જેમ સોનામાં સુગંધ ભળે એમાં લીલામાં લાલ પડી ગયું. તો એ કુદરત છે ભાઈ, કારણ કે ગિરનારમાં ઝાડવા બધા સુકાઈ ગયા છે, એટલે જો સફેદ સફેદ દેખાય છે એ છે રામનાથ. એટલે અત્યારમાં ગિરનાર તો હુકો છે, જેમ વરસાદ થાય એમ બધું એ લીલકાઈ જાય. બાકી અત્યારે શું છે, વાતાવરણ એમણે છે, કારણ કે હજી વરસાદના ખાલી વાદળો જ છે આકાશમાં. જો સૂર્યનારાયણ વાદળા ઢકાઈ ગયા છે ને એવું બધું છે. અને હાલો આપણે હાલીએ નીચે હવે. ક્યાંક આંબાની વસો વૈસ એ લઈ લે.
હા, એ તો કહી દે.
સાત આઠ નવ દસ એક થઈ છે સાહેબ.
બા.
દસ એક છે.
ફોનમાં એટલું ધૂંધળું દેખાય હો.
પણ એ તો ઝૂમ થાય તો કોઈ પણ એ તો વસ્તુ તો ઝૂમ કઈ આ થોડો કઈ ઓલો કેમેરો છે
સાહેબ, એસ ટ્વેન્ટી થ્રી લેવાય તમે.
હા, એ રેડી.
તે દેખાય.
ડાયરેક્ટ સાહેબ ગિરનાર દેખાય ટેમ્પો.
હમ
સાહેબ કે આજુ ગિરનારમાં આવ્યો તો.
ઘેટાનું બચ્ચું સારું આવી ગયું, તાજું વ્યાણેલું. જો નાનું નાનું હાવ ચીણકું એવું છે. થઈ જાય, ઊભું થઈ જાય બસ. આ આગળી વ્યાણું હોય છે એવું છે, ચીણકું એવું છે. હાલ થઈ જવું. જો વાહ ભાઈ, કેવું ચીણકું બસું છે. ઊભું થવાનું કાંઈ કરે પણ થતું નથી. રેડી રેડી થઈ ગયું. આ તાજું જ વ્યાણેલ છે ભાઈ, આગળ થોડીક વાર પહેલા જ. જો આ એને ને તરાર તરાર ઊભું થઈને પાછું પડી જાય ને એવું બધું છે. નકરા ઘેટા ઘેટા આવી પડ્યા છે. એમ મારા કપડાં ખરાબ કરી મેં કે ભાઈ નકરા ઘેટા ઘેટા હો. બાકી તો આપણે ચાલુ કરી દીધા ભાઈ ખેલવાડી આવીને, કારણ કે આમ તો જો અહીંયા મારે ઢુવો હરગાવાનો છે ને, ભાઈ અહીંયા તો બીજું તો શું ગોતું, બાકસ છે નહીં. તો વિચાર આવ્યો કે ચપ્પલને હળગાવીને શીશો એક પડ્યો નકામો એને હળગાવીને આપણું કામ પૂરું કરવાનું છે. મારે ધોવા પડ્યા છે ને એના લીલે લીલા હળગાવાના છે, પણ આ બધું લબાસો અહીંયા ફૂગે તે હાસુ, હવે કંઈ નક્કી નથી થતું યાર હું થાય, કારણ કે એક્ઝેક્ટ ચપ્પલે હળગે હે, શીશો હળગે હે. હવે અહીંયા પવનનું બધું લઈ જાય તો ઠળી જાય, એટલે એક કાંઈ નથી બે, કારણ કે અત્યારે હું હળગે ને પાછું અહીંયા પૂગે ઠરી જાય. બહુ કાંઈસ વાળું છે, એટલે આપણું હળગે એવું છે બે જોઈએ છીએ શું થાય. તો હાલો ભાઈ આપણે જઈએ છીએ માતાજી પાસે દર્શન કરી આવીએ અને કેન ફરી આવીએ. જય માં મસ્વાઈ માતાજી. તો અત્યારમાં માતાજી આવ્યું છે કોક, જો શેષ ચુવારી ગયું છે ને, અગરબત્તી થયેલી જ છે, એટલે આગળ કોક આવ્યું જશે માતાજી. તો જય માતાજી, જય મસવાઈ માતાજી. માતાજીનું મંદિર બની ગયું ખરેખર. હવે આપણે જઈએ છીએ, પાણીમાં આવે છે તો હું કેન લઈને પાણી ભરી આવું, કારણ કે આવી ગયા છે ગામમાંથી કેન ભરવાના છે મીઠા પાણીના. તો આમાં પાણી આવે છે. હાલો નળી કાઢીને ભરી લઈએ, કેનને મૂકી અહીંયા. તો ભાઈ જો અત્યારમાં છે ને આ ભીંડા બધા છે, આ કુણી ફૂલે ફૂલ પકડી લીધી અને એના કારણે છે એ આ થઈ ગયા, કપાઈ ગયા પછી. અને અત્યારે આપણે હાલે છે એક્ઝેક્ટ દવા છાંટવાનું, પ્રમાણ છાંટે અને ફૂલે ફૂલ છાંટે અને ઓલી જીવાત છે ઝીણી ઝીણી એની દવા છાંટવાનું હાલે છે. ને આપણે જવું છે ને જો ઢગલા પડ્યા એ હરગાવવા થોડીક વારમાં. તો આને પર આપણે શું એ બહુ મસ્ત રીતે થઈ ગયું હતું, અહીંથી દેખાડે. તો એવડે થઈ ગયા હતા ભીંડા, પણ એ બધા પાંદડા પાંદડા ખરી ગયા હતા, પાંદડા પાંદડું ખાતર થઈ ગયા. તો ઉપર આકાશમાં તો એમ જ છે વાદળા વાદળા, ઉપર ક્યારેક વરસાદ વરસાદ થયો નહીં, પણ આજ છે.
તો હાલો મિત્રો, પછી રીતે ભાઈ આપણે ઢુવો હરગાવ્યો છે. એક બે એક બે લાકડા ગોતી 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 હવે સારું વરસે તારે જો. હવે ધુવાડાના ગોટા અને ગોટા કાઢે છે. હવે આગળ ઉપાડ લે બધું ભીંડા ઉકેલા લીલા ને બધાય. તો મહિના ધુવાડા છે ક્યાં ને ક્યાં લગન જવા હો. બાકી ધુવો હરગી જાય એટલે કામ પતે. ઝીણી ઝીણી જીવાય બહુ ઉડે છે. ભીંડા પાછા નવા નવા ઉગા છે, કોણે બાકી એમ ફૂટ્યો પાછી. વાહ ભાઈ વાહ. હું કયો?
આ ભેડા હરખા થઈ જાય ને ચાલ.
હા,
આ ભેડા ઉપર પકાલ કોઈ નહીં, ક્યાંય હોય જ નહીં.
હોય એને નીકળી જાય. ખાતર નાખ દેવાનું જરૂર છે આમાં પાછું. આ આ મજા સુકાઈ જાય છે. આ ભીંડા અમુક છોડો સુકાઈ જાય, પાણી પાવું જોઈએ. પાછા અમુક તો બીએ એવા નીકળ્યા છે, બિયા નીકળે બહુ ભીંડા પણ. બાકી તો ભાઈ કોઈ વાવવા હોય તો લઈ જવા. નકરું બીયું જ નીકળે. જો તો ખરા તમે, જો મારા હાથમાં એટલા નીકળ્યા, એટલા અહીંયા ઢોરાણા. આ સ્વાભાવિક છે કે પાણી જાય ને એટલે ઓટોમેટિક ઉગી જાય બિયા. કેમ કે આની કોઈ આપણે તુરીએ તો હાવ આની કોઈ જો ચોખ્ખું સણક નહીં. તો આની કોઈ હવે દવા છટાય છે અને ભીંડા પાછા છે, કારણ કે હજી વાયધા પછી ગુણે પકડી છે ગયો. આમ તો જો બહુ મોટી ગુણે પકડી છે. એની કોઈ તો હમણાં જ કાપ્યા છે. આ બે ત્રણ એરું વધારે કાપી નાખી વેલી, એ ફૂલે ફૂલ કુણેપમાં છે. તો હાલો દોસ્તો, આપણે હવે ઓલે કો ધુવો ભલે હરકે ધીણો ધીણો, જો ધુવાળા નીકળે છે લાસ્ટમાં, અને એ ધુવો હરકાવીને આપણે જઈએ છીએ વાડી બાજુ. તો અત્યારે જો માંડવી બધી આમાં ક્યાંક પાણી ઓછું પડી હતું એની શેઠે પાસે ત્યાં ઓછું હોય હતું. દાણા જોઈએ તો દાણા છે ને એમાં હજી ઓલા છે ખાસા, એટલે ટૂંકમાં ફૂટ્યા નથી. એટલે એ જ્યારે વરસાદ થઈ જાય ત્યારે દાણા છે એ ઓટોમેટિક. તો આપણે હવે અહીંથી પારેથી હેલે જઈએ છીએ ખેતરમાં થઈને અને સીધા આ બાજુ વાળીએ. તો પાણી પી આવે, કારણ કે ક્યારના કામ કરી તરસ લઈ ગઈ બહુ. ધીરે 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 હેલે જાય. હવે આની કરવાની કેળો છે એટલે માંડવીની એક હારે રગડા છે આ બાજુથી, એટલે આની કરતી હવે વાહન વાળ છે ને એટલે આની કોઈ એક એક રગડાતી જાય. તો એ જ્યાં સુધી ઓલો નથી હાલવાનું ત્યાં લગનમાં વાવી દેવું, પછી ની પછી. બાકી હાલો વાળીએ ચા પાણી પેલા, ચા પાણી તો કે પીને આવ્યા, ખાલી પાણી પી આવીએ એટલે તા થોડીક વાર પછી છે જવાનું ટાણું થઈ જાય આપણે. વાહ ભાઈ વાહ, કુદરતની કળા કેમ બાકી. જો આ કેમ માંડવી પૂરી ગઈ, એક નંબર થઈ ગઈ માંડવી. ઘાટી એવી છે અને લીલવણી એવી છે. આની કરતા આખે આખું ખેતર કમ્પ્લેટ કમ્પ્લેટ હાયરું પૂરી ગયું છે અને એવી લીલકાઈ છે માંડવી. ઓની કરતા જે ઉગતી આવે છે એટલે એ ઝીણી છે, પણ આ બાજુ તો એક નંબર માંડવી છે. જો કોણે કેમ બાકી છોડવાની નરવાઈ એટલે પૂરેપૂરી નરવાઈ છે બાકી. અને આ બાજુ તો બહુ વહેલી માંડવી છે એટલે એ તો આગલી છે બીજાની.
આપણે આવી ગયા હતા ભાઈ આજ રાવણા ખાવાના. રાવણા ખાવા મને આ શું જોવા જડ્યું, વારે વાહ, ઓહો હો, આ શું છે? આ તો ગજબ ટેબલ, જબરજસ્ત ટેબલ મળી ગયું આપણે રાવણામાં. તો હાલો આપણે પેલા ભાઈ એના રાવણા ખાવા માટે એના ટેબલ ઉપર ચડી જવાનું છે ડાયરેક્ટ ડાયરેક્ટ. તો આ બહુ મોટું ટેબલ છે, ખબર નહીં કેમ છે, જબરજસ્ત ટેબલ છે, સ્પેશિયલ રાવણા ઉતારવા માટે. પટ્ટીઓ મારેલી છે જોરદાર રાવણામાં. આગળ ચડી જાય એટલે તો રાવણા રાવણા જ છે ને રાવણા. પછી આપણે રાવણા ખાઈ, કારણ કે આની કોરી રાવણા છે ને આની કોરી રાવણા છે, જોઈએ કે બધું ખાઈ. તો ભાઈ આપણે આવી ગયા છીએ રાવણા ખાવા. નામ જોવો નકરા આની કોરી રાવણા રાવણા જ છે, મારી પાછળ તમને એક્ઝેક્ટ દેખાતા છે. તો આ બાજુ રાવણા રાવણા છે. તમને એમ લાગતું છે ને કે રાવણા અંદર ઓહો એટલી બધી હેઠી, રાવણા અંદર હેઠી નથી ભાઈ, આપણે એટલા બધા અધેર છીએ. તો જોઈ લો તમે ક્યાં છીએ. આમ જો એટલી ઊંચી સીડી નાખેલી છે કે જો આમ જો બાકીનું બધું કેટલું દેખાય એવું દેખાતું જ તમને એક્ઝેક્ટ. જો આમ જો ખેતર કેટલું હેઠે, તો એટલી બધી અધેર સીડી છે એમાં આપણે આવી ગયા છીએ. અને આમ જો આખી આખી કેવડી સીડી છે, લાંબી લાંબી, બહુ લગભગ કેટલા પગથિયા છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ ને દસ પગથિયા વાળી સીડી છે, બહુ ઊંચા ઊંચી. ગેટ દેખાતું છે. આપણે આવી ગયા છે અધેર અધેર ને પવન એટલો બધો ફૂંકાય છે અને ઉપર છે નકરા મસ્ત મસ્ત રાવણા. તો પેલા રાવણા ખાઈ લે, કેવા કેવા રાવણા છે જોવાની દેખાતા છે, કાળા કાળા છે. તો થયા છે પાછા આપણે કેળે હાલતા વાડીથી હવે ગામ તરફ, કારણ કે વાડીએ જો કામ કાજ હતું નહીં, રાવણા બાવણા અમને સીડી માથેથી ખાઈ લીધા. અને હવે આપણે એટલે અહીંથી માંડવીના પાટલામાં થઈ અને આપણી ગાડી પડી છે બગીચામાં, કે હજી આની કોઈ આપણે કેળો નવો બનાવ્યો નથી, કેળો બનશે પછી ગાડી વાડી આવતી થઈ, આ લગ્ન મૂકીને હાલ્યા જાય તો થોડીક કસરત થઈ. એટલે એવું બધું છે. નાનો દોસ્તો તે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. તે કોમેન્ટ કરી દેજો જય મુરલીધર. તો હવે હાન ટાણું થતું હવે, બાકી સંધ્યા ટાણે છે એ અમે મજા આવે વાડીએ, કારણ કે આકાશમાં તો વાદળા વાદળા ચડી ગયા નકરા, અને આ બાજુથી છે એ તમને સૂર્ય આથમતો દેખાતું છે આ બાજુથી. એટલે હવે અંજવાળું એ હાવ ધીમું ધીમું થતું જાય છે, અંધારું થતું જાય. તો હાલો આપણે હવે ધીરે ધીરે હાલીએ અને આને કોઈ પડી ગાડી આપણે લઈ નીકળી જાય. તો મળશું દોસ્તો તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.